વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટની ભરતી રદ થાય તે પહેલા બીજી ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં કોણ કોણ અરજી કરી શકે છે? ગુજરાતના ફોરેસ્ટ પછી આ બીજી ભરતી છે, એટલે કે જે ફોરેસ્ટની ભરતી આવી છે એના પછી આ બીજી ભરતી છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, તમામ ભાવિ ફોરેસ્ટરો છે એકવાર જરૂરથી વિડીયો નિહાળે. ઘણા એવા ઉમેદવારો છે સાથે અન્યાય થયો છે, જેના કારણેથી એ લોકો હવે આ ભરતી તરફ જઈ રહ્યા છે. તો શું અપડેટ છે વિગતવાર માહિતી આપવાનો છું. વિડીયો પર નવા આવેલા છો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો અને ખાસ કરીને મિત્રો આની પીડીએફ જોવા માટે ટેલિગ્રામ જરૂર જોઈન કરજો. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ફોરેસ્ટ ગાર્ડ લેવલ 3 પ્રમાણે અહીંયા પે તમને મળશે, જે મેટ્રિક લેવલ પ્રમાણે હોય છે. વેકન્સી છે મિત્રો દમણ અને દીવમાં આવેલી છે. શું બેનિફિટ છે એની વિગતવાર માહિતી આપવાનો છું. વિડીયો લાંબો ના થાય એના સારું થાય મિત્રો, આપણે ટૂંકા વિડીયોમાં બધી માહિતી આપવાની કોશિશ કરીશું. અને આ તમને માહિતી સારી લાગે, ઇન્ફોર્મેશન સારી લાગે તો ચેનલને એક લાઇક જરૂર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ જરૂર જોઈન કરજો. તો મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, એજ લિમિટ શું છે, તમામની આપણે વાત કરવાના છીએ. તો એજ રિલેક્શનની વાત કરીએ મિત્રો, between 18 year 17 years and relaxation for government servant 5 year, એટલે કે જે એસટી એસટીની કેન્ડિડેટમાં જે રિલેક્શન મળે છે એ આમાં એલિજિબિલિટી રહેવાની છે. બાકી મિત્રો, ફોરેસ્ટ લેવલ 5 પી, જેમાં દાદરા નગર હવેલીમાં અહીંયા ફોરેસ્ટરની પણ ભરતી છે, જે 29,200થી 92,300 જેટલો તમારો ગ્રેડ પે રહેવાનો છે, જેમાં ફોરેસ્ટમાં 21,700થી 69 જેટલો તમારો ગ્રેડ પે રહેવાનો છે. બીજી મહત્વની અપડેટ આપો મિત્રો કે શું શું આમાં કેટલી કેટેગરી પ્રમાણે જગ્યાઓ છે. એન્ડ આમાં મેન એ છે કે આપણો મનમાં સવાલ હોય છે કે ફિઝિકલ શું હોય છે, કેમ કે ઘણા આપણે ફોરેસ્ટના ફિઝિકલ થોડું ટાઈટ છે, જેના કારણે આપણે ફોરેસ્ટની ફિઝિકલની પણ વાત કરવાના છે કે દીવ દમણમાં કેવી ફોરેસ્ટની જે સ્થિતિ છે ફિઝિકલમાં રહેવાની છે. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે એસસીની એક જગ્યા છે, જેમાં દીવ દમણ દીવમાં એસટીની બે જગ્યા છે, ડબ્લ્યુએસની એક છે, ટોટલ 9 વેકન્સી છે. એન્ડ દમણ એન્ડ દીવમાં વાત કરીએ તો કે you OBC એક, એસસી એમાં નથી, ઈડબ્લ્યુએસ ટોટલ 2 વેકન્સી એમાં છે. દાદરા નગર હવેલીમાં મિત્રો યુઆરની 7 છે, ઓબીસીની 4, એસસીની 1, એસટીની 13, ઈડબ્લ્યુએસની 8 અને ટોટલ 33 જેટલી અહીંયા સીટ જોવા મળી રહી છે, જે તમે સ્ક્રીન મિત્રો કુલ થઈને 66 જેવી કે 65 જેવી વેકન્સી થાય છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ, ઘણા ઉમેદવારો મનમાં સવાલ હશે કે આમાં શું બધી ક્રાઇટેરિયા છે ફિઝિકલ રિગાર્ડિંગ. તો કે એસટી કેન્ડિડેટ જે છે તો એમને અધરવાઇઝ મિત્રો એસટી ના બીજા છે, જો એસટીમાં છો તો મિત્રો તમારા 158 સેન્ટીમીટર હાઇટ અને 163 અધરવાઇઝ ઓબીસી એસસી એસટી ને એસટી નહીં આવે, SC, OBC, general, UR, EWS તમામને 163 જે હાઇટ રહેવાની છે. નોર્મલ જે એમની છાતી છે મિત્રો 69 અને 76 જેટલી તમારે એસટીના કેટેગરી જોવો જોઈએ. પછી અહીંયા બીજું પણ રિલેક્શન અહીંયા જોવા મળી છે એક્સ આર્મી મેન વાળાને. પછી ફિમેલ્સમાં શું છે મિત્રો, ફિમેલ્સમાં પણ અહીંયા ચેસ્ટ જોવે જ છે, જેમાં હાઇટ 150 અને એસટીની 142 જેટલી હાઇટ અહીંયા જોવા મળી રહેશે. એટલે કે સરકારના નિયમો ધોરણો પ્રમાણે એજ રિલેક્શન સાથે મિત્રો જે બીજું પણ જોવા મળી રહ્યું છે. અહીંયા ઊંચી કૂદ, લાંબી કૂદ કંઈ હોતું નથી મિત્રો, ઠેકડા મારવાની જરૂર નથી તમારે. ઊંચી લાંબી કૂદ કશું હોતી નથી, એટલે પહેલાથી કંઈ કરતા નહીં પગે. અને આમાં મેન તો એ છે મિત્રો, વોકિંગ ટેસ્ટ તમારો મેલ 25 કિમી 4 હવારમાં 50 કિલો 25 કિમી તમારે પૂરું કરવાનું છે 4 કલાકની અંદર. અને ફિમેલમાં 14 કિમી વિથ 4 હવર, એટલે કે 4 કલાકમાં 14 કિમી તમારે પાર કરવાનું રહેશે. And this selected candidate of appointment will be of success complete for forest training course in promise period of 2 year. એટલે કે તમારો કોર્સ એક 2 વર્ષનો રહેવાનો છે, જેમાં failing which will do get draw increment. એટલે કે તમારી જે પહેલાં તો તમારો મિત્રો ફિઝિકલ રહેવાનું છે અને પછી તમારી જે એક્ઝામિનેશન થવાની છે અને પછી તમારો 2 વર્ષનો અહીંયા કોર્સ રહેશે. તમારો ગ્રેડ પે તો મિત્રો શરૂ થઈ જશે, પરંતુ કોર્સ પણ અહીંયા જોવા મળવાનો છે. એટલે કે સારી વેકન્સી છે. ગુજરાત ફોરેસ્ટમાં નથી મેળ ખાતો તો આમાં તમે એલિજિબલ છો, જઈ શકો છો. એને 200 200 રૂપિયા ફી છે. ફોરેસ્ટમાં ભરાવો તો 200, ફોરેસ્ટરમાં ભરાવો તો 200, અધરવાઇઝ ભરાવો તો 200, એટલે કે 600 રૂપિયામાં તમારે બધું પટી જાય છે. બાકી મિત્રો, જરૂરથી એક કમેન્ટ કરજો કે શું અપડેટ છે. અને મિત્રો, આપણે અગાઉ એક ચેનલ છે મારું જ્ઞાન એકેડમી, જે તમામ ફોરેસ્ટના ઉમેદવાર માટે છે. ટેકનિકલ ઇસ્યુના કારણે એમાં થોડુંક મિત્રો એરર આવે, જેના કારણે આપણે બીજી ચેનલ બનાવી છે અને તમામ ફોરેસ્ટ ઉમેદવારો ન્યાય મળે તેના સારું છે, એટલે જરૂર સબસ્ક્રાઈબ કરજો. મળે નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય સંવિધાન.